શાખો શાખો તો ખરા, ખાવ પછી ખબર પડે ને વસ્તુ કેમ છે. એમને
બરોબર છે પણ
શાખો તો પછી ખબર પડે ને એમને.
ના ના ના,
આ સખડતા સખડતા બધાને ખાલી કરીને આવ્યો છું.
ખબર છે ભાઈ.
તો શાખો ને છે એમાં હું વાંધો?
ના ના,
તો બીજું શાખો લ્યો,
કાંઈ વાંધો નહીં.
ખાવ તો ખબર પડે ને. એમને હું એમ કહું આ સારું છે ને.
શાખવાનું નહીં, એવા લેવું હોય તો એમને એમ લઈ લેવાનું, વિશ્વાસ છે.
જો તો શેઠ આ એક સિમ્પાક છે, એક આ ગજક છે. તમે સાખ્યો નહીં ને એટલે તમને હું કઈ નહીં શકું બહુ. આ ખજૂર પાક છે, આ સોન પાપડી છે ને ગુલાબ જાંબુ છે. લ્યો લેતો હોય છે.
ના ના, લાવતા નહીં.
કેમ? હું એ ખારીથી આવું છું, બવણી નો હાલે પાછી લઈ જઈશ, એ જવાબદારી મારી છે.
ટાણા પણ ખારી
ખારી હા. તમે આ શાખો પછી તમને ખબર પડશે. એમને આમ તો હું તમને એમ કહું બહુ સારું બહુ સારું, એ તમને નહીં ન કહું.
લાવજો એ.
હે
ફરી આવતાર વાત.
આ શેઠ અલગ જ છે હો ખજૂર પાક નહીં. તમને નો હાલે તો હું બેઠો બવણી, તમ તારે પૈસા પછી દેજો બસ. તમને વિશ્વાસ ન આવતો હોય તો
ના ના, વિશ્વાસનું એવું ન હોય.
ઓલખોર પૈસા દેજો શેઠ બસ. મેં એમ કીધું ભાઈ મારે
ખારીમાં હગા છે જ તે અમારા તો.
હે
ખારીના હગા છે જ તે અમારા.
તો પછી શું છે શેઠ? ગમે એક ઉતારો તમે, વસ્તુ આપણી બધી બેસ્ટ છે. મેં કોઈ એક કે શેઠ કાંઈ પણ.
ના ના.
એક મીઠાની થેલી આપો ને.
બહુ મસ્તી નું આવે. મમ્મી, મને પાંચ રૂપિયા એટલે મમ્મી, જો મમ્મી ઊભી દસ મમ્મી આ પાંચ, મમ્મી પાંચ વાળું.
એક મીઠાની થેલી આપો ને. એ કેટલા વાળું છે? ના ના,
મમ્મી મમ્મી એક જ એક.
તારે અપાવવું પડે.
મમ્મી તો મને એક પાંચ તો મને આ લેવું, તારું ભાગ જ લેવો. મને ખબર છે, જો બધા ગોતે જો. આ એક લીધું. હા, બે એક એક લઈ લીધું. હું લીલું લઈ લઉં મમ્મી, ઠીક કા તું ગુલાબી લઈ લે. હું તાર કયું લેવું? મને આ હું માર જેવું
કેટલા વાળું છે?
પાંચ.
પાંચ વાળું.
પાંચ વાળું.
મમ્મી હજી એક બબલું અપાઈને.
અમારી પાસે પૈસા નથી, મારે લેવું તો મારી પાસે નું આવ્યું.
મમ્મી, મમ્મી બબલું ગઈ, બબલું ગઈ, બબલું બબલા લે, બબલા લે, બબલા લે.
હું મારી આટલું આવ્યું લેવા. હવે હું પૂછડું ગોતે, તમે હવારમાં તો વાપરી જાવ પૈસા.
ગાય ગાય.
જય માતાજી મિત્રો, લાઈકમાં જોડા બદલ તમારો આભાર. લાઈક કરતા જજો. લાઈવમાં ત્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલ સપોર્ટ કરજો મિત્રો. ક્યાંથી જોઈ રહ્યા છો સપોર્ટ કરજો, કમેન્ટ કરો તો ખબર પડે ક્યાંથી જોઈ રહ્યા. લાઈક કરતા જજો મિત્રો. નવા આવ્યા જય માતાજી. જય માતાજી મિત્રો, બાપા સીતારામ. નવા આવ્યાને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરો. ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. જય માતાજી મથુરભાઈ.
બાપા સીતારામ, બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરજો મિત્રો, મારી ચેનલ સપોર્ટ કરજો. લાઈવમાં ક્યાં છે જોડા, નામ કમેન્ટ કરજો, નામ આપો. જય માતાજી. જો નવા આવ્યા અને ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં જોડાવા બદલ. લાઈક કરી દેજો, લાઈક. જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા મિત્રો મારી ચેનલને. જય માતાજી. નવા આવ્યા મિત્રો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો.
બાપા સીતારામ. બાપા સીતારામ મિત્રો, કમેન્ટ કરતા રહેજો. તમારું નામ તો બતાવો, ક્યાંથી જોઈ રહ્યા છો?